નદીમાં પાણી પડી રહ્યું છે જોરદાર જોરદાર પાણી આવે છે. આ અમારા દેશનું આવ્યો તો હું. ચાલો આપણે ગણોતથી પાછા વળી ગયા છે. આજે નવા બ્લોકમાં સ્વાગત છે મિત્રો તમારું. અત્યારે ગણોતમાં આવું છે, પેલું ગામ છે ગણોતનું દેખાઈ રહ્યું છે, ગણોત છે મિત્રો. તો આપણે ગણોત ગયા હતા પણ ચારે બાજુ આ બધું દેખાય છે, પાણી છે, પાણી નજર આવે છે. મંદિર પાટણ વાવનો પહાડ દેખાઈ રહ્યો છે. જવું તો નહીં જ થયું પણ મજા ન આવી જવાની. વરસાદ જેવું છે માહોલ. નદીને જોવા ગઈ તો નહીં આગળ થોડાક મંદિર દર્શન કરી લીધા. હા, પછી કિનાલ છે. હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ ત્યારે અગિયાર વાગી ગયા છે મિત્રો. બાર વાગે ઘરે પહોંચી જાઉં. ગણોતનો માર્ગ છે.
બ્લોગ બનાવી રહ્યો છું મિત્રો. બ્લોગ બનાવવા મારે ક્યાં ક્યાં જવું પડે છે મિત્રો. પ્લીઝ લાઈક કરજો મને. કિનાલ આટલાથી પૂરી થાય છે, વળી ગઈ છે કિનાલ. ચાલો કિનાલ પર જવું છે આપણે હવે. કિનાલ જવાતું હોય તો આ હેઠે થઈને જવું નથી, બહુ માર્ગ સારો નથી, સારો માર્ગ નથી. ચાલો આ વિડીયો આટલાથી સમાપ્ત કરું છું.